ભરૂચ શહેરની સરકારી કચેરીઓમાં ફાયર એક્સટિંગ્વિશર બોટલો રિન્યૂ નથી કરાયા. રાજકોટની ઘટના બાદ ફાયર એન.ઓ.સીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં એક તરફ પાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરના ગેમ ઝોન, હોસ્પિટલ, ક્લાસીસોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, તેમાંય ભરૂચના બે ગેમ ઝોનમાં એનઓસી ન હોય તેમને બંધ કરવાની નોટિસ પણ ફટકારવામાં આવી છે. ત્યારે ભરૂચની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીને લઈને શું હાલ છે તે તરફ તંત્ર જ બેધ્યાન છે. શહેરમાં કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, નગરપાલિકા, જિલ્લા પંચાયત કચેરી તેમજ બહુમાળીમાં આવેલી ઓફિસોની મુલાકાત લઈ તપાસ કરતા માત્ર કલેક્ટર, મામલતદાર તેમજ નગરપાલિકામાં જ ફાયર એક્સટિંગ્વિશરના બોટલો રિન્યૂ કરેલા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે બાકીની કચેરીઓમાં બોટલો રિન્યૂ કરાયા નથી. જેમાં જિલ્લા પંચાયતના બોટલો 2 મે 2020માં તેમજ જાન્યુઆરી 2024માં એક્સપાયર થઈ ગયા છે. ત્યારે બહુમાળીમાં આવેલી વન વિભાગ, શ્રમ આયોગ સહિતની ઓફિસોમાં લગાવેલા એક્સટિંગ્વિશરના બોટલો 2021ના મેન્યુફેક્ચરિંગના સ્ટીકર લાગેલા છે. જોકે તેમાં તેના એક્સપાયરીનું કોઈ સ્ટીકર લાગેલું જણાયું ન હતું. આપાતકાલીન સમયને ધ્યાનમાં રાખીને જોઈએ તો એકમાત્ર કલેક્ટર અને મામલતદાર કચેરીમાં અલગ અલગ ત્રણ રસ્તા હોવાથી આગ જેવી સ્થિતિમાં લોકોને નીકળવા માટે વિકલ્પ મળે તેમ છે. જોકે ભરૂચ નગરપાલિકા, જિલ્લા પંચાયત બહુમાળી ઇમારત R&Bની કચેરીમાં એક જ દરવાજો હોવાના કારણે અફરાતફરી મચવાની શક્યતાઓ છે.